મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે આઠમ શનિવાર, ચૈત્ર સુદ આઠમ, હવન અષ્ટમી. આજે મા ભવાનીનું પ્રાગટ્ય દિવસ છે. મા અન્નપૂર્ણાની આજે પૂજા થાય છે. આજે મિથુન રાશિ જે રાત્રે સવા અગિયાર સુધી રહે છે, ત્યાર પછી કર્ક રાશિ થશે, જેના નામના અક્ષર છે ડ અને હ. મિથુન રાશિના ક, છ અને ઘ. આજે મા અશોક કાલિકાની પણ પ્રાગટ્ય દિવસ છે, એમનું પણ આજે પૂજન થશે. માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શંભવી શક્તિ શંકર વલ્લભા વિનયનમ વાગ્વાદિનીમ ભૈરવી ઓમકારી ત્રિપુરા પરા પરમયી માતા કુમારેશ્વરી. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈશ ત્યારે તમને જવાબ આપીશ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.